નમસ્કાર દર્શિમિત્રો ટી વેટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે જે વેટી ન્યૂઝ ગુજરાતની પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર કૃતા મોટા વરાછા સ્થિત જયશ્રી હરિશ્ના ગતિ મંડળ દ્વારા અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ મંદિર ખાતે ગુરુપુર્ણિમા મહોત્સવનું આયોજન કર્યું હતું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તોએ આચાર્ય મહારાજના દર્શન તેમજ આશીર્વાદ સાંભળી તને અનુભવ કર્યો હતો આજનો દિવસ એટલે ગુરુપૂર્ણિમા મહોત્સવ આજના દિવસે તમામ લોકો પોતાના ગુરુ પાસે જઈ અને આશીર્વાદ મેળવી ધન્યતાનો અનુભવ કરતા હોય છે ત્યારે સુરતના મોટાવરાજા ખાતે જય શ્રી નાગતિ મંડળ દ્વારા વહેલી સવારથી જનાદિ શ્રી કૃષ્ણ નારાયણ મંદિરમાં લાલજી મહારાજની પૂજા ત્યારબાદ ગુરુપૂજન ભજન અને સત્સંગ સાથે મહાઆરતી અને મહાપ્રસાદનો કાર્યક્રમ રાખ્યો હતો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને આચાર્ય મહારાજના દર્શન તેમજ આશીર્વાદવાદનો લાવો લીધો હતો

મોટા વરાછા અનાદિ કૃષ્ણ નારાયણ નું જે મંદિર છે ત્યાં તેમના આશ્રિતો એવા શ્રી હરિ હરિશરણાગતિ મંડળના સર્વે ભક્તો સવારથી જ ભગવાનનું ધૂન ભજન કથા વાર્તાનો લાભ લઈ રહ્યા છે અને ભગવાનના જે ઉપદેશો છે ભગવાનની જે આજ્ઞાઓ છે કે તમને જે અનાદિ કૃષ્ણને ભગવાન મળ્યા છે એ તમારે બીજા જીવાત્માઓને આપવાના છે એને અનુસંધાને આ શ્રી હરિ હરિશરણાગતિ મંડળ પ્રગટ ભગવાન શ્રી કૃષ્ણ વલ્લભાચરાજી મહારાજ પટેલ દેવાણી કુળમાં મોટી કુકાઓમાં પ્રગટ થયા અને પોતાનું સર્વોપરી સ્વરૂપ કે હું પરમધામમાંથી આવ્યો છું અને આ જગતના જીવોનું કલ્યાણ કરવાને માટે આવ્યો છું અત્યારના સમયને અનુસારે અનાદિ કૃષ્ણ અને ભગવાને ગ્રહસ્થ ધર્મની સ્થાપના કરી ગ્રહસ્થ ધર્માર્યો મા બાપની સેવા કરો અને તમને જે ભગવાન મેળ્યા છે એને બીજા જીવાત્માને ઓળખાવો અને એક મારું ભગવું વસ્ત્ર ધારણ કરવું એને અનુસંધાને સર્વ શરણાગતિ મંડળના બેનો ભાઈઓ એક ભગવું વસ્ત્ર પહેરી એની આજ્ઞામાં રહી કંઠી તિલક સાનલો કરી અને કાયમ ભગવાનનું ભજન કરાવે છે અને કરે છે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે મહાપ્રસાદનું પણ ખૂબ સરસ આયોજન કર્યું છે જાહેર આમંત્રણ આપેલું છે તેથી બધા ભક્તો પ્રસાદનો લાભ લઈ અને પોતાના જીવનને ધન્ય અનુભવે છે અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાન